ભાભી, લાવો ફટાફટ હું લોટ બાંધ દઉં, પછી મારે ઓફિસ જવું છે. ના ના પ્રેમલી, તને છે ને મોડું થાય છે ને, તું જા, હું રસોઈ બનાવી લઈશ હો. હું બનાવી લઈશ, તું તાર જા. એ સારું, તો હું સાંજે જલ્દી આવી જઈશ હો ભાભી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બસ જાવું જ છે હવે?
હા મમ્મી, મારા ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, સાંજે છ વાગે આવી જઈશ.
આ હા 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 હા, જેઠાણીને કાંઈ કામ કરાવવું નથી, બસ આમ નમ નીકળી જવું છે તૈયાર થઈને.
મમ્મી, બધું કામ થઈ ગયું છે, કચરા પોતા કપડાં બધું, ને રસોઈ બાકી છે, તો ભાભી કે હું કરી લઈશ.
મેં તને કેટલી વખત કીધું કે ઘરનું કામ પતાવીને જ તારે જવાનું, સમજી?
પણ મમ્મી, હું બધું કામ તો કરું જ છું ને, પણ અત્યારે ભાભીએ કીધું કે તું જા, હું કરી લઈશ, એટલે હું જાઉં છું. એ કાલે એમ કહેશે કુવામાં પડી જા તો પડી જઈશ. બા, તમે આ શું બોલો છો? મારો ટાઈમ થઈ ગયો છે.
એ હારું જા. ઘરના કામ કરવા નથી ને પાછો બરાનો તો પાર નથી. લ્યો.
હા જો, આપણે બહાર કમાવા જવા દઈને એટલે આમ જ થાય. બે પૈસા કમાય એટલે બેનને પાવર વધી જાય.
હાંકવા જો ને, કેટલાક દી હાલશે એનો પાવર? બે ચાર દી હાલશે, પછી બેહી જશે કે નહીં જોજો. હવે જોઈ તો બધું. હે ભગવાન. ભોલી, હવે તુંય રસોઈ કરવા માંડ. સાંજના છ વાગી ગયા. હમણાં ઓલી આવે ને તારી દેરાણી ભોલી, તો તું સમજી લેજે, તારે રોટલી નથી કરવાની, પોતાય નથી કરવાના, કાંઈ તારે કરવાનું નથી, બધું ઈ કરી નાખશે, સમજી?
પણ મમ્મી, ઓફિસે ગઈ હોય, આખો દી થાકી જાય બિચારી, હું કરી લઈશ તમ તારે.
તું શાંતિ રાખીને, તને છે ને કહીને એટલું જ કરવાનું. અને એ મેડમ છે ને સાસરિયામાં છે, પિયરિયામાં નથી કે એનું મનનું જ ધાર્યું કરવાનું. અને જો તું બધા ઘરના કામ કરી લઈશ ને તો એને તો એટલું જ જોવે છે.
પણ બા, મને છે ને ઘરનું કામ કરવામાં કોઈ વાંધો નથી. એ ભલે ને ઓફિસનું કામ કરતી, હું ઘરનું બધું કામ કરી લઈશ.
લ્યો, આવી ગયા મેડમ, આવી ગયા તમે?
હા મમ્મી.
કેવો રહ્યો આજનો દિવસ?
ઠીક છે, ચાલો હું હાથ પગ ધોઈ લઉં છું હો.
હાથ પગ ધોઈને છે ને પાછા બીજા ઘરના કામ કરજો. આમ હાથ પગ ધોઈને પાછા બેહી નહીં જતા.
હા મમ્મી, હારું. મમ્મી, હું કામ ને બિચારીને હેરાન કરો છો?
થાકી ગઈ હશે, આરામ કરવા દો ને.
આહા હા હા હા, તને બહુ ચિંતા થાય છે કા બળતરા થાય છે? આ બાયુને છે ને દાબમાં રાખવી જ જોવે, નકર આપણી હામ્યું થાય, માથે સડી જાય, ખબર છે તને? બા, આપણા નસીબમાં તો કાંઈ બાયું લખી છે? હે, એને તો છે ને બેયને કાબુમાં જ રાખવાની, સમજી? હવે બા, તમે તમારું ભાષણ બંધ કરી દો ને બાપા.
પ્રેમલી, તું છે ને શું વિચારે છે? તું મમ્મીનું વાતનું કોઈ ટેન્શન ન લેતી હો.
હું ટેન્શન નહીં લેવાનું? રોજ આવીને બસ એકની એક જ વાત. હું કામ ન કરતી હો ભાભી તો બરાબર છે, એકની એક વાત કેટલા દિવસ સાંભળવાની મારે?
જો પ્રેમલી, તને ખબર છે ને મમ્મીને જ બોલવાની ટેવ છે જ તે, ઈ ક્યારેય નહીં સુધરે.
એમ નહીં ભાભી, એકની એક વાત તમે મને કીધા જ કરો કીધા જ કરો તો એનો શું મતલબ? હું કામ ન કરતી હોય તો મને કયો, કામ તો હું કરું જ છું ને.
મને ખબર છે તું બધું કામ કરે જ છે. હવે હાલ પેલા જમી લે.
આનું તો કાંઈક હવે કરવું જ પડશે ભાભી.
પણ આપણે શું કરશું?
સાંભળો, તમારા કાનમાં કહું છું.
હા બરાબર, હવે કાલે વાત. હાલો કાલે હો.
ઓલા તમારા દેવરાણી કેમ ક્યાંય દેખાતા નથી?
મમ્મી એ તૈયાર થાય છે. મમ્મી એ તૈયાર થાય છે.
પણ ઘરના બધા કામ બાકી છે ને?
એને ઓફિસે જવાનું મોડું થાય છે.
હા, બધા કામ પડતા મૂકીને હાલતું થઈ જવાનું. કામ કોણ કરશે બધાય?
હાલો ભાભી, હું જાઉં છું હો ઓફિસે. જય શ્રી કૃષ્ણ.
ઘરના બધા કામ કોણ કરશે? આમનેમ કામ પડતું મૂકીને હાલતું ન થવાનું હોય હો. એકની એક વાત તને પછી કે કીધા ન કરવાની હોય. હા,
જય શ્રી કૃષ્ણ મમ્મીજી. ચાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. મારે મોડું થાય છે ઓફિસે જવાનું.
આ બે પૈસા કમાતા શીખી ગઈ ને તાનો પાવર વધતો જ જાય છે દાડે દીએ. આને હવે મારે કાંઈક પાઠ શીખવાડવો જ પડશે.
સુધરવાની જરૂર તો તમારે છે. બસ આખો દી ગામ ગપાટા ને ઘરમાં બાયું હારે માથાકૂટ, એ સિવાય તમારે બીજું તો કાંઈ કામ નથી. મમ્મી, આ હાંજ પડી ગઈ. તમને એક વાત કહેવાની છે. મારે છે ને મારા મમ્મીના ઘરે જવું પડશે, એની તબિયત નથી સારી ને મારી મમ્મીની, એટલે.
પણ તારી બેન તો છે જ ને ઘરે, ઈ કામ કરશે.
પણ મમ્મી, મારી બેન તો કોલેજ જાય છે, મારી મમ્મીનું ધ્યાન કોણ રાખે?
તો અહીંયા ઘરનું કામ બધું કોણ કરશે? પેલી મહારાણી તો નોકરીએ વહી જાય છે, તો પછી બીજું કોણ છે ઘરમાં કામ કરે એવું?
તમે ને મોટી બા તો છો જ તે ને, મારે ખાલી ચાર પાંચ દિવસની વાત છે મમ્મી.
એ મારાથી કાંઈ કામ નહીં થાય હો, મારા હાથ પગ ને આખું શરીર દુખે છે, એટલે મારથી એક કામે નહીં થાય. એ બા, તમારથી ન થાય તો કઈ મારથી થોડું થાય એમ છે? મારે તો કમરના મણકા ઘહાઈ ગયા છે આખો દી ઢહડા કરી કરીને.
તો મમ્મી, આપણે એક કામ કરીએ, ચાર પાંચ દિવસ કામ વાળી એક રાખી લઈએ તો?
ના હો, કામવાળા આપણે ન પોહાય, એને પૈસા દેવા પડે ને એવા વધારાના પૈસા આપણી પાસે છે નહીં.
તો મમ્મીજી, તમે ને બા કંઈક કામ કરો, ઈ પૈસા ભેગા થાય કામ વાળીને આપી દેજો.
હા, એમ કઈ પૈસા ભેગા થતા હશે?
મમ્મીજી, ઘરમાં ખાવા વાળા દસ જણા હોય અને કમાવા વાળા બે ત્રણ જણા હોય તો ક્યાંથી રૂપિયા ભેગા થાય? તારી વાત સાચી છે હો પ્રેમલી. આ લોકો છે ને કાંઈક નાનું મોટું કામ લઈ આવે ને ઘરમાં ને પૈસા ભેગા થાય ને તો સારું એમ.
હવે લાશ લાશ, અમે હું કઈ કામ કરી ને કામ કરીને પૈસા ભેગા કરીને કામ વાળીને દઈ? હવે લાશ લાશ કાંઈક. તમારી વાત સાચી છે બા હો, આ ઉંમરે છે ને હવે અમારાથી કાંઈ ન થાય. એ તારે છે ને ભોલી ક્યાંય જવાનું નથી.
હા, મને ખબર જ હતી, મને નહીં જવા દ્યો એમ તમે. સારું હાલો, હાલ પ્રેમલી હાલ.
હાલો ભાભી.
નકરી પંચાયત જ કરવી છે.
તમારા જીભડા જોવો ને, પંચાયત ન કરવી તોય કરવી પડે છે.
પ્રેમલી, હવે જોજે, હવે જ આ બે છે ને લાઈન ઉપર આવશે.
તમારી વાત એકદમ સાચી છે હો ભાભી. એ બેયને કામ કરવાનું કીધું તો કેવું અઘરું લાગ્યું.
એ છે ને આપણી માથે વીતે ને ત્યારે ખબર પડે, બાકી બોલતા તો બધાયને આવડે.
હા ભાભી, હમણાં જ તે હું ઓલા ઇમિટેશન લઈ આવું છું ને બેયને આપી દઉં છું ઇમિટેશન બનાવવા માટે. જો મમ્મીજી, બા, આમાં છે ને ઇમિટેશન ના બધા ઓલા ઘરેણા છે એ બનાવવાના, તમે બનાવજો હો. તને કોને કીધું આ ઇમિટેશન લાવવાનું? કોને પૂછીને લાવી તું? હે? એમાં મમ્મી પૂછવાનું શું હોય? આ ઘરના કામ કરવાના છે, કામવાળી આવવાની છે, તો તમે આ ઇમિટેશનનું કરશો, એમાંથી જે પૈસા મળશે એ કામવાળીને આપી દેજો. વાહ સરસ, તું તો હમણાં ઓફિસ જતી રહીશ, પછી અમે ઇમિટેશનનું કરીએ કે ઘરનું કામ કરીએ? એ તો બા તમારે બધું એડજસ્ટ કરવાનું છે, ઘરનું કામ કરવું કે પછી આ ઇમિટેશનનું કરવું.
પ્રેમલી, તું ઓફિસ જાય છે ને તો મને રસ્તામાં મૂકતી જાય હાલ મારી મમ્મીના ઘરે.
હા ભાભી, ચાલો.
આ બધું હું માંડ્યું છે? ક્યાં જવું છે તમારે?
મારે મારી મમ્મી પાસે જવું છે.
મેં ના પાડી તોય ત્યાં જવું છે?
હા, પણ મેં મારા પપ્પા પાસેથી પરમિશન લઈ લીધી છે મમ્મી. પપ્પાએ મને કીધું જઈ આવજો તમ તાર તમાર પિયર. હાલો ભાભી, તમે બહાર ઊભા રહ્યો, હું આવું છું.
હાશ માડી, થાકી ગયા ને? આપણીથી હવે એટલું બધું કામ ન થાય હો બા. એ સાચી વાત છે હો, હુંય થાકી ગઈ. હવે જો મને કોઈ તૈયાર જમવાનું દે ને તો જ ખાઈશ, બાકી હવે મારે ખાવું નથી. હાવ સાચી વાત છે હો તમારી બા.
કેમ મમ્મીજી, કેવો લાગ્યો આજનો દાડો તમારો? આજનો ટાસ્ક કેવો લાગ્યો અમારો?
એટલે હું તમે બંને નાટક કરતી છું?
હા મમ્મીજી, અમે નાટક કરતા હતા.
પણ તમારે બેયને આ કરવાની જરૂર શું પડી?
જો અમે આવું ન કરત તો તમને કઈ ખબર જ ન પડત. તમારી ઉંમર વધે છે, ઉંમરની સાથે શરીર નબળું પડે છે, પણ જીભ તો એવી ને એવી જ રહી છે ને, પટક પટક બોલવાની. મમ્મી, હવે તમને ખબર પડી કે ફેમિલી માથે કેવું વીતતું હશે? ઓફિસેથી કામ કરીને આવે, પછી તમારું સાંભળે ને તોય પાછી ઘરે આવીને કામ તો કરે જ છે ને. અને મમ્મી, હું ઓફિસે કામ કરવા જાઉં છું એ કઈ મારી એક માટે થોડી જાઉં છું. એ જે પૈસા આવે એમાંથી આ ઘરનું બધું નથી લાવતી? તમારી માટે સાડી લાવું છું મોટ અને બા માટે સાડી લાવું છું, બીજી બધી વસ્તુ લાવું છું. અને મમ્મી, ફેમિલી એના દર મહિનાનો પગાર તમારા હાથમાં જ આપી દે છે ને? એના હાથમાં ઈ એક પણ રૂપિયો રાખતી નથી. ઈ ઓફિસનું કામ કરે છે અને હું ઘરનું કામ કરું છું. અમે બંને પોતપોતાની ફરજ તો નિભાવીએ જ છીએ ને મમ્મી?
હા ઓ બટા, આવું તો અમે ક્યારેય વિચાર્યું નહોતું. બાર કલાકની નોકરી જો છોકરો કરીને આવે ને તો માં તરત પૂછશે કે બેટા થાકી ગયો હશ નહીં? અને જો વહુ નોકરી કરીને આવે તો એને એક ગ્લાસ પાણીની આશા નહીં. ઈ તો સાચું ને મમ્મી? બટા, ઈ અમારી અને અમારા વિચારોની ભૂલ હતી હો.
મમ્મીજી, નોકરી કરવી ને એ કઈ ભૂલ નથી, એ તો આપણે ઘરને ટેકો આપવાની વાત છે.
હા બટા, અમારે હવે આ બધું ધ્યાન રાખવાની જરૂર છે. હવે અમે ધ્યાન રાખીશું. હા બેટા, અમે અમારા અહમમાં ને અહમમાં વહુને દીકરી ગણવાનું જ ભૂલી ગયા. હવે અમે તમને દીકરી ગણીને નહીં પણ દીકરી સમજીને જ રાખશું.
ઓકે મમ્મીજી, ઓકે. Thank you મમ્મીજી, thank you. મિત્રો, તમને જો અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.